મોમા મારા ભપમ ભપમ ગાડી લાયા, મોમા મારા ભપમ ભપમ ગાડી લાયા. એ.
હરીજના પોલા લાયા, મારા પપ્પમ પપ્પમ ગાડી લાયા, મમ ગાડી લાયા.
હું લાવ્યું હે તમે? હું ગોરા ગાડી લાવી હે? અમાર તો ટ્રેક્ટર લાવી ભપમ ભપમ.
માં તો ઉડી ગાડી લાવવાની હે.
તમે હું ઉડી લાવો? અમાર તો ટ્રેક્ટર લાવી હે. હું મારા જૂનું જૂનું ટ્રેક્ટર લાયા.
હવે
એટલે વાત કહું, એટલે કોઈને નહીં લાવ્યું એ વસ્તુ. તો એટલે અહીંયા મારા મમ્મા અહીંયા એક ગાડી લાયા ને, કેટલી કેટલા હજારની ખબર? હજારની કોણ તો અહીંયા એક અબજની ગાડી લાયા, બોલ.
એ કબજની હું વાત કહેવાય, એટલા પૈસા હે પેલા?
સાચી વાત.
અલ્યા અમાર તો લાઈ ગાડી મોમો પપમ પપમ ગાડી લાયા.
જી. ના, હા હા, પપમ પપમ થી યાદ આવ્યું, અમાર ગાડીમાં તો પેલું ટેપે ટેપે નખાવાનું પેલું મોમો મારા ભપમ ભપમ ગાડી લાયા ઈ
બીજું અમારે નખાવાનું છે.
હા, તમારે તો આ પડખો તૂટી છે ને, આ ઠેસર પડ્યું ને, એવી ગાડી લાવી છે. અમારે તો ઓડી લાવવાની, ઓડી.
અલ્યા જા જા હવે તું.
શીદાર અલે બતાવજો.
અલ્યા નવી નવી લાઈ, કાલ જ લાઈ હે. હા બતાવજો.
તમારે તો પેલા કાળું પંચનું જૂનું ટ્રેક્ટર લાવી ને એવી ગાડી લાવી છે.
અલ્યા આ એસપાર ભાઈએ લાયા ભપમ ભપમ ગાડી.
જે ઉડી.
હા ઉડી ગાડી લાયા. એમાં જીવી લાય માર તો એસપાર ભાઈ જીવી લાઈ કરું તો કેજો કેટલાની આવે, કેટલાની આવે?
ના, તું તો ના લાઈ કરે, હું કહું ના લાઈ કરે. હા, ઈ તો કેટલાની ગાડી આવે ખબર હે? ઈ તો તમને નોમ આવડે પેલી ગાડીનું?
અમારી ગાડીનું નામ તો દોડી છે.
અલ્યા હરખી નોમ તો શીશ, પછી ગાડીનું નોમ કાઢ દે. ગાડીનું નોમ દોડી નહીં, ઓડી. દોડી નહીં, ઓડી કહેવાય ઈ ગાડી.
અલા ભૂલી ગયો ભૂલી ગયો.
અરે હમ, પેલું ગાડી પેલું શું કહેવાય, ફોડું આવે ઈ હે ખબર? ના, ગાડી ઉપર આવે, ઉડીને તો આવે જ ગાડી ઉપર ફોડું.
દોડી જો અમારા પેલું સ્ટેશનનું હોળી એવું ફોડું આવે
તમે જોયું નહીં હોય. અલ્યા એ ઉગડું ને ઉંગડું છે, નહીં તો કેવું ફોડું આવે ખબર હે?
તો ઊંઘું.
ના ના, હાથે હાથે કાચ ખુલે, કાળા કલરનો કાચ આવે ઉપર ના, આવડું ફોડું આવે, આવડું આવડું.
એટલે તો અમે જોયું નહીં ઉપર, હવે જોવું પડશે.
ઉપર કોઈ ઉપર કોઈ આવડું ચોરસ કાળું હતું?
ઉપર આમ ચોરસ તો નહીં પણ ગોબો પડેલો.
હા, તો તો તમે એને પેલા જોગ ખટારો ઉઠાઈને લાયા. વાંચું કહું, જૂનું ભંગાર પેલું લાવ્યું ને તમે વળી ઓડી લાવી ત્યાર ના કહેતા હતા, પેલું જૂનું ભંગાર ઠેસર એ તો આવી ને તમે મને એવું કહેતા હતા, તમે મને એવું કહેતા હતા કેટલા બકાવો તમે તો ફેંકમ ફેંક મારો.
હેડ તાર બતાડો. હેડ હેડ હેડ. અરે તાર તમને હમણાં ગાડી ઉતારી દઉં.
બતાડો તાર, હેડો, ગાડી તમારી જોવી છે.
ઊભો ના પડો હન તો ત્યાં.
મોમા મારા ભપમ ભપમ ગાડી લાયા, મોમા મારા ભપમ ભપમ ગાડી લાયા. એ.
આ રીજો ગાડી મૂક્યા તો તમે કોબો કહેતા હતા.
ના આવ્યો. જો આ રહ્યો કુબો.
હા, જો તમે તો ભંગારી ઉઠાઈને તો મને જોવા દેજો.
કહેતો તો ને.
જો તમને તો બકાઈ દીધા. જો આટલે તો બે ચાર બંગડીઓ આવીને તમને તો બે લાવી દો, બે દેશી.
અલા તો અલા તને ખબર પડે? બે તુમારી અહીં.
એને ઉભા મને જોવા દો. ના ચોફિયાની લાલ બોમ ફૂટિયા જોજે આજે ઓમાં કો કરી તો.
અલા આ તો પેટ્રોલ ભરાને પેલો લોક હે.
ના હું આવું આવું શું
ઈ તો અલ્યા પેલો કોટો હે. આમ ઘુમે કોટો.
આ વજન કોટો હે, માર વજન માપવા આવું તું.
અલા સ્પીડ કોટો હે, તને કોઈ ખબર પડે કે નહીં પડતી?
મને તો વજન કોટો લાગે. જોજે ઓમ ઓમ ફરે ને આટલે ઊભું રહેવાનું છે આટલે.
માર ગાડી મેલ દેજે, મારી ગાડી કોઈ ખબર નહીં પડતી.
અરે
એ આ તો બે બંગડીઓ નહીં ના બે તમારી કોઈ ખબર નહીં પડતી.
મન ધુમાડિયા લાગી જોઈ ને.
લે જતું રે નોય તું કોઈ તુમારીઓ નહીં.
અલ્યા જોજે, હું તારા કરતા હારી લાવીશ.
વજન કોટો વજન કોટો આવ.
અલ્યા હું તારા કરતા હારી લાવીશ. માર ગોગોઈ નહીં હોય, માર ઉપર ગોડો છે.
ના જતું રે જતું રે જતું રે.
અલ્યા માર ઉપર ગોડો છે, તારા તો તારા જેવો ગોગો ના આવે મને.
પૂરા પૈસા પૂરા પૈસા.
અલ્યા તું શું વાત કરે? માર પાસે જેટલા
લે તને કોઈ ખબર ના પડે મોદી બોલ બોલ કરે.
અલ્યા તારી ગાડીના તો જેટલા ગોબા કર્યા ઉપર ગોડ.
એ અલા જતો રે જતો રે, ગાડીમાં કોઈ ખબર નહીં પડતી. જા જતો રે.
અલ્યા તારા કરતા હારી ગાડીઓ જોઈ છે મિયા. હવે જો ખાલી તમને ખબર પડશે કે હું તારા અલ્યા હું તારા કરતા હારી ગાડી લાવીશ, જોજે.
જતો રે.
મારા ભપમ
એ એ મામા મારા બપમ બપમ ગાડી લાયા.
મામા મારા ભપમ ભપમ ગાડી લાયા.
મામા મારા બપમ બપમ ગાડી લાયા. આવતારો રંબા.
મામા
મામા મારા બપમ બપમ ગાડી લાયા. મામા મારા બપમ બપમ ગાડી લાયા.
મામા મારા ભપમ ભપમ ગાડી લાયા. મામા મારા હોળી જઈ હોળી લાયા.
મામા મારા રૂડી જેવી ટ્રેક્ટર લાયા. મામા મારા બપમ બપમ ગાડી લાયા. લાયા રે મારા ભાઈના લગનમાં, મારા ભાઈના લગનમાં.
મામા અરે મારા ભાઈના લગન. મામા મારા ગાડી લાયા.
બપમ બપમ હો હો બપમ બપમ હો હો.
મામા મારા ગાડી લાયા.
મોમા મારા તૂટી ગયેલો સંભળ લાયા.
મામા મારા સંભાળ નથી લગા.
લાઈક કરજો.
ભપમ ભપમ શેર કરજો.
ભપમ ભપમ સબસ્ક્રાઇબ કરજો.
ઘંટામાં દબાવજો.
આ મારો બનાસકોઠો આ.